એલસીબી પોલીસ દ્વારા ઝાલોદ તાલુકાના રાયપુર ગામેથી વિદેશી દારૂ જપ્ત કરાયો. આજે તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના રોજ મળતી માહિતી અનુસાર એલસીબી પોલીસ સ્ટાફ જેઓ કે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ દારૂની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે પ્રોહી કેસો શોધી કાઢવા માટે જેઓ કે પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે પીપળિયા ફળિયામાં રહેતો વિશાલભાઈ જેઓ કે રાજસ્થાન તરફથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ લઈ તેની પાસેની એક્ટિવા આગળના ભાગે મૂકી બોયરા જંગલવાળા રસ્તે થઈ જે ગામડી ગામ તરફ જવાનો છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં પોલીસે વોચ ગોઠવેલ સ્થળ ઉપર જે એક્ટિવા ચાલક આવતા પોલીસ દ્વારા તેને ઊભો રાખવાનો ઇશારો કરવામાં આવ્યો હતો, પરંતુ તે પોલીસને જોઈ અને થોડે દૂર પોતાની એક્ટિવા ઊભી રાખી રોડ પર ઉતરી જાય અને ભાગી ગયો હતો. જો કે પોલીસ દ્વારા સદર ગાડીની તલાશી લેતા પોલીસે ગાડીમાંથી તેર હજાર નવસો સડસઠ રૂપિયા અડસઠ રૂપિયાનો પ્રોહિબિત મુદ્દામાલ તેમજ ગાડી સાથે કુલ ત્રેસઠ હજાર નવસો અડસઠ રૂપિયાના વિદેશી દારૂ સાથે આરોપી વિશાલભાઈ વિરુદ્ધ સાંજે છ વાગ્યાને પાંચ કલાકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.